જાળીદાર, સોફ્ટ અને સુપર ટેસ્ટી, મહિનાઓ સુધી ખવાય તેવી એકદમ નવી રવાની બરફી બનાવવા માટે ચાર ટેબલ સ્પૂન ઘી લેશું. ઘી ગરમ થાય ને એટલે એક કપ રવો, તો મેં અહીંયા ઝીણો રવો લીધો છે. તમે સૂજી હોય ને તો એ પણ લઈ શકો છો. સારી રીતે રોસ્ટ કરી લેશું અને રવાનો કલર આપણે ચેન્જ નથી થવા દેવાનો. તો આ રીતે તમે જુઓ, ઘી સરસ એબ્ઝોર્બ કરી લેશે. પછી એમાં મલાઈ એડ કરીશું. જો મલાઈ ન હોય ને તો તમારે બેથી ત્રણ ચમચી દૂધ એડ કરી દેવાનું, મિક્સ કરી દેશું. આ સુધી ડ્રાય થઈ જાય ને ત્યાં સુધી થવા દેવાનું. હવે ગેસની ફ્લેમ બંધ કરી સાઈડમાં મૂકી દેવાનું. હવે બીજા એક વાસણમાં એક કપ ખાંડ અને અડધો કપ પાણીની ચાસણી તૈયાર કરવાની. તો એક તારની ચાસણી આ રીતે તૈયાર થઈ જાય ને પછી રવાવાળા મિક્સરમાં આ રીતે એડ કરી સરસ રીતે ચલાવતું રહેવાનું. થોડી જ વારમાં તમે જોશો કે એમાં સરસ એવી જાળી પડવા લાગશે અને આ રીતે સરસ કૂક થઈ જશે. બસ તરત જ એક પ્લેટમાં સેટ કરી દેશું અને આ મિશ્રણને હલકું ગરમ હોય ને ત્યારે જ એમાં કટ લગાવી દેવાના. પછી ઉપરથી આ રીતે મેં ડ્રાયફ્રૂટ એડ કર્યા છે અને હલકું ઠંડુ થશે ને પછી એમાં આ રીતે ઉપરથી હું કટ લગાવી અને સર્વ કરીશ. તો ટ્રાય કરજો.